પોણા અગિયાર થઈ ગયા છે. શિવભાઈ હિંચકો ખાય છે. મમ્મી જય શ્રી કૃષ્ણ. મંદિર ખુલી ગયું છે, દર્શન કરી લઈએ. શ્રીજી બાબા દ્વારકાધીશ, બહુચરમાં, રાધા રાની છે. તો બસ ચા પાણીનો તૈયાર થઈ ગયા છે. ખાખરો ને ચા ખાઈશું, પીશું અને ખાઈશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. જય બહુચરમાં. તો અત્યારે આજે તો રવિવાર હોય એટલે મોડું જ થાય. રવિવાર આવે એટલે એવું થાય ક્યાં આવે, એના કરતાં રૂટિનનું કામ હોય, રોજ વહેલા ઉઠીને કરવાનું હોય તો પતી જાય. કાલ તો મેં સાડા સાતમાં નાસ્તો કરી દીધો હતો અને અત્યારે કેટલા વાગ્યા છે? પોણા અગિયાર થઈ ગયા છે. હજી બધું કામ બાકી છે. તો હવે ધીરે ધીરે કામ ચાલુ કરીશું. શિવાયને આપી દીધી છે રાપ, ખવડે એને રાપ પીવડાવી દીધી છે. બસ હવે ઊંઘમાં આવ્યો છે એટલે એને ઊંઘાડી દઈશું, એટલે ઊંઘે ત્યાં સુધી બધું કામ પતાવી દઈશું. હવે હું ને જેમ હવે પહેલાં જેમ દીવાબત્તી કરશે, પછી હું ચા પાણી કરીશું. તો બસ એ છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. સાડા અગિયાર થઈ ગયા છે અને બા શિવને ગ્રાઇપ વોટર પીવડાવે છે. શિવ નાહી ધોઈને રેડી થઈ ગયો છે. પપ્પા ગ્રાઇપ વોટર લઈને આવ્યા છે, તો હવે સૂઈ જશે. તો બસ અભી એ હે. અને અત્યારે બનાવવાનો છે ઓળો, એટલે બાજરીનો લોટ આવી ગયો છે. અને હવે કપડાં નાખીશું આપણે. સાડા અગિયાર આજે લેટમાં લેટ. તો એક વાગી ગયો છે અને અમારે મમ્મી શિવ માટે ભાત બનાવી દીધો છે, ભાત ઘી ગોળ. અને મમ્મીએ ઓળો મસ્ત બનાવી દીધો છે. તો બસ આ છે. કાંઈ જવાનું નથી, ઘરમાં જ રહેવાનું છે. બધા દિવસ સરખા, તો શું કરીએ? તો પછી કન્ટિન્યુ કરીએ.
આમ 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 વતે તે રીતે આમ કરી દે. પછી આમ છે ને આમ પાણી નાખવાનું થોડી કિનારી ફાટી ના જાય ને કિનારી, પછી આમ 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 કરવાનું.
હમ
પછી રોટલો ટીપવાનો. હવે ટીપ આંગળે આમ આંગળીમાં કરવાનું, ધીરે ધીરે. આમ આમાં બે બે આંગળીઓમાં જ કરવાનું. હા, કિનારીઓ આંગળીમાં જ કરવાનું.
કર પાતળો. આંગળીઓથી ફેલાય ફેલાય કરવાનો, ગોળ ગોળ ફરાવતું રહેવાનું. હા, થયો ને મોટો.
તો આડો થઈ ગયો.
એ તો ફેલાય ધીરે ધીરે. હા, કર ધીરે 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 કર.
તો મારે તો લંબો
દબાવવાનો હોય.
આમ છે ને આમ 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 ટીપવાનું, આમ આમ ટીપીએ ને એટલે સરસ થઈ જાય. ટીપવાનો હાથથી આંગળીઓ હોય ને એને છાપ પાડવાની, આંગળી પાડીને
हम्म
ઓય,
ટીપવાની. ઓલો ચોપડી દીધો ને ઢીલો થઈ ગયો લોટ.
ये રોટલા બનાયા.
मुझे नहीं आता, मम्मी ने आज सिखाया, अभी सीखने का बाकी। देखो मम्मी को देखो।
આ જો આ જો આ આંગળીઓ છે ને આપણી, એ હથોડી એને આમ આમ કરવાનું ને આંગળીઓને આગળ આ બધે આ બધે પાડવાની, આંગળીઓ આગળ આગળ લઈ જવાની એટલે ગોળ થાય નહીં, આંગળીઓ આગળ આગળ લઈ જવાની એટલે થઈ જાય.
हम्म हम्म
ઢીલો લોટ થઈ ગયો ને એટલે ગયો, પતલો થઈ ગયો.
બનાવ બનાવ કુછ.
બસ હવે નહીં બનાવ.
પોણા બે થઈ ગયા છે. જે એમ देखो क्या कर रहे हैं, ओड़ा को गरम कर रहे हैं और अब लपेटेंगे। આ મમ્મીનો છો,
હા,
આમાંથી લેવાનું.
કેમ મમ્મીનો અલગ બનાવ?
હા,
શું બનાવ?
રોટલો તો અભી હમ ખાને બેઠેંગે. તો રોટલો બનાવતા નથી આવડતો, તો ધીરે ધીરે શીખી લઈશું. બસ હવે જમવા બેસી શિવ ઉઠે, ઊંઘી ગયો છે, તો ઉઠે એટલે એને ખવડાવી દઈશું. બસ પછી વાસણ ઘસવાના. તો આ ચાલે છે, તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પોણા ચાર થઈ ગયા છે અને અમે હવે હવે ઊંઘવાનો ટાઈમ થયો છે. શિવ અને એના પપ્પા જુઓ ઊભા છે, બારી આગળ જુએ છે. તો બસ પછી ઊંઘીને ઉઠીશું ને કામ પાછળ વળગીશું. મમ્મા લોકો આવવાના છે કદાચ આજે. તો બસ એ જ છે. અત્યારે કામ પત્યું છે. આજે ચાર વાગે કામ પત્યું. કાલે કેટલા વાગે પત્યું હતું? ત્રણ વાગે કે બે અઢી વાગે પત્યું હશે. બસ તો આ છે. તો પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પોણા પાંચ થઈ ગયા છે. પોણા પાંચ નહીં, પાંચ ને વીસ થઈ છે. અને શિવ પાણી ભરે છે. વોશિંગ મશીનની જે પાઇપ છે ને એમાંથી પાણી આવશે. શિવ પાણી ભરે. શિવ શું કરે છે? શિવ શું કરે છે? આ આમ જોતો, એ ચાટવાનું નથી. મમ્મા આપું, ચલ ચલો. अभी नर्सरी में आए हैं, બીલીપત્ર का छोड़ लिया है, दिखाती हूँ आपको। बहुत सारे छोड़ है।
बहुत अच्छा छोड़ है। तो अभी हम मैंने બીલીપત્ર का छोड़ ले लिया है, अभी रख दिया है। બોલે બાબા સારું કરજો. છ થયા છે.
સવારે દસ વાગે ઊંઘી ગયો તો પછી દોઢ વાગે ઉઠ્યો છે.
હવે મમ્મી પપ્પા આયા છે મમ્મીની ખબર કાઢવા.
આજે નહીં ઊંઘાડ્યો. હા, વિકેટ જોતા આવવા માંડતા.
મમ્મી પપ્પા આયા એ और मम्मी देखो मेरे लिए क्या लाई है, मेरा फेवरेट गाजर का हलवा। તો પહેલાં મમ્મી પપ્પા માટે ચા બનાવી દઉં ફટાફટ અને પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો જે એમ બીલીપત્રનો છોડ કુંડામાં રોપી રહ્યા છે, દેખો. ખાતર તો નાખી દીધું હવે તો ફિર અભી કિતને બજે? આઠ વાગ્યા છે. ખીચડી મૂકી દીધી છે અને મમ્મી લાવી હતી શિવ માટે ડેરી મિલ્ક, જે હું ખાઈ લઈશ. તો પોણા નવ પોણા નવ થઈ ગયા છે અને ખીચડી રેડી છે વઘારેલી મસ્ત અને પાપડ. બસ, તો ડિનર રેડી થઈ ગયું છે અમારું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ઓર કમેન્ટ કરના મત ભૂલો. ગુજરાતીમાં બોલવાનું હતું, સોરી. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.